હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત રાણાવાવ શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વહીવટીતંત્રના અધિકારીઓ સાથે આગેવાનો પણ જોડાયા હતા. આ યાત્રામાં વંદે માતરમ અને ભારત માતા કી જયના નારા ગુંજી ઉઠ્યા હતા.
રાણાવાવ શહેરમાં તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા મામલતદાર, સરકારી કોલેજ, માધ્યમિક શાળા, નગરપાલિકા અને તાલુકા પંચાયતના સ્ટાફગણ સાથે આગેવાનો આ યાત્રામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. આ યાત્રા શહેરના જૂના બસ સ્ટેન્ડ ચોક, નવા બસ સ્ટેન્ડ ચોક થઈને પોલીસ સ્ટેશન રોડ, ઝાંસીના પૂતળાના ચોક, મદ્રેસા સ્કૂલ રોડ પર ફરી હતી અને સરકારી હાઈસ્કૂલ ખાતે આ યાત્રાનું સમાપન થયું હતું. વરસાદી વાતાવરણ વચ્ચે વિદ્યાર્થીઓએ દેશભક્તિના શૌર્ય ગીતો રજૂ કર્યા હતા. વિવિધ અધિકારીઓ તથા આગેવાનોએ ભારત માતાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી, તો શહેરની ગલીએ ગલીએ લોકોએ પણ યાત્રાને પુષ્પોથી આવકાર આપ્યો હતો. ત્યારે લોકોએ ઘરે ઘરે તિરંગો લહેરાવવા સંકલ્પ કર્યો હતો. નિકુંજ ચૌહાણ, Gujarat News, Ranavav.